નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 ગણિત ચેપ્ટર નંબર 9 અડધું અને પા, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો કેકના ભાગ પાડવા. રજનીના પપ્પા કેક લાવ્યા. તેણે કેકના 4 એક સરખા ભાગ કર્યા. કેટલા ભાગ કર્યા? 4. તેના પોતાના માટે, તેના ભાઈ રાજુ માટે, તેના પપ્પા અને મમ્મી માટે. બરાબર, 4 ભાગ કર્યા એને. જો પોતાના માટે, તેના ભાઈ રાજુ માટે, તેના પપ્પા અને મમ્મી માટે. બરાબર, 4 સરખા ભાગ કર્યા. તો દરેક ભાગમાં જુદા જુદા રંગ ભરો. વિદ્યાર્થી મિત્રો, આ 4 ભાગ કેકના છે. ચારે ચાર ભાગમાં તમારે અલગ અલગ રંગ પૂરવાના છે. દરેકને કેટલા ભાગ મળશે? તો દરેકને એક એક ભાગ મળે. એક ભાગ એટલે કે 1/4 ભાગ, ચોથો ભાગ. ટોટલ કેકના સરખા 4 ભાગ છે અને દરેકને એક મળે એટલે 1/4 કહેવાય એને. બરાબર, 4 સરખા ભાગમાંથી એક ભાગ દરેકને મળે. કેકના 4 સરખા ભાગ છે, એમાંથી દરેકને એક ભાગ મળે એટલે 1/4 ભાગ કહેવાય. એને ચોથો ભાગ પણ કહેવાય. બરાબર, દરેકને કેટલા ભાગ મળે? તો 1/4 એટલે કે ચોથો ભાગ કહેવાય. બરાબર. મમ્મીએ પોતાના ભાગની કેક રજનીને આપી. જો મમ્મીએ પોતાના ભાગની કેક રજનીને આપી. હવે રજનીને મળેલ કુલ ભાગમાં રંગ પૂરો. તો રજનીને હવે 2 ભાગ મળશે. બરાબર, એક તો મમ્મીએ પોતાની આપી દીધી અને રજનીની પોતાની, એટલે બે, એક મમ્મીના ભાગની અને રજનીની પોતાની. એટલે તમારે કોઈ પણ બે ભાગમાં રંગ પૂરવાનો છે. બરાબર, બંને ભાગમાં પૂરવાના વ્યવસ્થિત રંગ તમારે. હવે કુલ 4 ભાગમાંથી રજનીને ખાલી જગ્યા ભાગ મળશે. તો રજનીને કેટલા ભાગ મળશે? 2 ભાગ. 4માંથી 2 ભાગ મળશે, જે બરાબર અડધી કેક જેટલો છે. બરાબર, આ 2 ભાગ એટલે અડધી કેક કહેવાય. 2 ભાગ એટલે અડધી કેક કહેવાય. તો તે ખાલી જગ્યા અથવા 1/2 લખી શકીએ. 4માંથી કેટલા ભાગ રજનીને મળ્યા? 2 ભાગ, એટલે ઉપર આપણે 2 લખીશું. બરાબર, અથવા અડધી કેક એટલે 1/2 પણ કહેવાય. જો આ 2 ભાગ મળ્યા એને એટલે કેકનો અડધો ભાગ, કેકના 2 સરખા ભાગ ગણો, બરાબર, એટલે અડધો ભાગ કહેવાય એને, એટલે 1/2 પણ કહેવાય. અડધો એટલે 1/2, બે ભાગમાંથી એક ભાગ, અથવા 2/4, 4 ભાગમાંથી 2 ભાગ. હવે જો રજનીની માતાએ તેને કેકનો ભાગ આપ્યો તે પહેલા રજની પાસે અડધી કેકનો 1/2 ભાગ હતો, જે કુલ કેકનો 1/4મો ભાગ હતો, એટલે કે ચોથો ભાગ હતો. રજનીની મમ્મીએ, માતાએ તેને કેકનો ભાગ આપ્યો તે પહેલા રજની પાસે કેકનો 1/2 ભાગ હતો, બરાબર, અડધી કેકનો.
સમજો કે એની મમ્મીએ એના ભાગની કેક આપી તે પહેલાં રજની પાસે કેટલી કેક હતી? તો એનો એક ભાગ હતો, એટલે કે ચોથો ભાગ કહેવાય. પણ અડધી કેકનો અડધો ભાગ, જો આમ અડધી કેક આપણે આમ વચ્ચેથી કરીએ અડધી કેક, તો ઉપરનો એક ભાગ ને નીચેનો ભાગ, તો ઉપરનો જે ભાગ છે આ, બરાબર, તો એમાંથી એક ભાગ, એટલે અડધી કેકનો અડધો ભાગ કહેવાય, બરાબર. આ અડધી કેક છે અને એનો અડધો ભાગ એક દ્વિતીયાંશ ભાગ, જે કુલ કેકનો ચોથો ભાગ કહેવાય. આખી કેકનો ગણો તો આ ચોથો ભાગ કહેવાય તે મુજબ, બરાબર. તો રાજુને મળેલ ભાગમાં રંગ પૂરો. તો રાજુને કેટલો ભાગ મળે? એ તો ચોથો ભાગ જ મળે, કારણ કે આપણે આગળ જોયું કે દરેકને એક ભાગ મળે, બરાબર. એટલા માટે રાજુને મળેલ ભાગમાં રંગ પૂરવાનો છે. તો રાજુને તો એક જ ભાગ મળ્યો, એને કંઈ મમ્મી પપ્પાએ કોઈ આપી નથી, તેનો પોતાનો ભાગ. તો રાજુને એક ભાગ મળ્યો, એમાં રંગ પૂરવાનો છે તમારે. એ કોઈ પણ એક ભાગમાં તમારે અહીં ઉપર રંગ પૂરવાનો છે, બરાબર. રાજુને મળેલ ભાગમાં રંગ પૂરવાનો છે, આ ભાગમાં ગમે તે એક ભાગમાં રંગ પૂરવાનો છે. પછી રજની અને રાજુને સાથે મળીને કેટલી કેક મળે? તો જો રજનીના બે ભાગ અને રાજુનો એક ભાગ, એટલે ટોટલ કેટલા ભાગ થયા? ત્રણ. કારણ કે રજનીનો પોતાનો અને તેની મમ્મી આપ્યો એટલે બે ભાગ, અને રાજુનો પોતાનો એક ભાગ, એટલે ટોટલ રજની અને રાજુના બંનેના ભાગ ભેગા કરીએ તો ત્રણ ભાગ થાય. તો શું કહ્યું છે? કુલ ભાગમાં રંગ પૂરવાના છે તેમને મળેલ. તો કોઈ પણ ત્રણ ભાગ લઈ લેવાના, 1, 2 અને 3 ભાગમાં તમારે રંગ પૂરવાનો છે. તો બંનેને સાથે મળીને કુલ 4 ભાગમાંથી 3 ભાગ મળ્યા, જેને આપણે 3/4 તરીકે લખી શકીએ, બરાબર. 3/4 કહેવાય બંનેના ભેગા કરીએ તો. હવે આગળ જોઈએ તો એમાં તમારે રંગ પૂરવાનો છે 3 ભાગમાં, બરાબર. આ 3 ભાગમાં એક સરખો રંગ પૂરવાનો છે, આ એક ભાગમાં અલગ પૂરવાનો છે ઉપર, અને આ 3 ભાગમાં એક સરખો રંગ પૂરવાનો છે. હવે જો લોભી કુંદન. કુંદન એક લોભી માણસ છે. જ્યારે પણ એ બજારે જાય ત્યારે તેને વધુમાં વધુ વસ્તુ જોઈતી હોય છે, પરંતુ તેને ઓછામાં ઓછો ખર્ચ કરવો હોય છે. એક દિવસ તેને કોળાનો હલવો એટલે કે મીઠાઈ ખાવાનું મન થયું. તેણે ખૂબ મોટું કોળું માત્ર રૂપિયા 10માં ખરીદવાનો પ્રયત્ન કર્યો. પહેલાં તેણે પ્રથમ દુકાનદારને કોળાનો ભાવ પૂછ્યો. તો પહેલો કોળું વેચનાર, તો તેણે દુકાનદારને ભાવ પૂછ્યો. તો પહેલો કોળું વેચતો હતો એને ભાવ પૂછ્યો કે આ કોળાના 1/4 ભાગની કિંમત રૂપિયા 10.
બરાબર? શું કહે છે કે એક ચતુર્થાંશ ભાગની કિંમત 10, એટલે કોળું જે હોય એનો એક ચતુર્થાંશ ભાગ એટલે સરખા ચાર ભાગ કરવાના છે કોળાના, અને એક ભાગની કિંમત રૂપિયા 10 છે. એક ચતુર્થાંશ એટલે એક ભાગ, એની કિંમત રૂપિયા 10 છે. તો આખા કોળાની કિંમત રૂપિયા ખાલી જગ્યા, તો આખા કોળાની કેટલી થાય? તો વિચારો, એક ભાગની 10, બીજા ભાગની 10, 20, 30, 40 રૂપિયા થશે, બરાબર? કારણ કે આ ચોથા ભાગની કિંમત છે, એને ચાર જોડે ગુણાકાર કરવો પડે. હવે જો કુંદન કે ઓ, તો 10 રૂપિયામાં તારે મને એક દ્વિતીયાંશ કોળું આપવું જોઈએ. શું કહે છે? 10 રૂપિયામાં અડધું કોળું આપવું જોઈએ તારે મને. તો પહેલો કોળું વેચનાર શું કહે છે? તો તમે બીજા દુકાનદાર પાસે જાઓ, તે તમને આ કોળાનો એક દ્વિતીયાંશ એટલે કે અડધો ભાગ રૂપિયા 10માં આપશે. હું માત્ર સારી ગુણવત્તાવાળું જ કોળું રાખું છું. કુંદનને એવું કહે છે કે તમે આગળ જાઓ, એ અડધું કોળું 10 રૂપિયામાં આપશે, હું તો સારા કોળા વેચું છું, બરાબર? તો કુંદન બીજા દુકાનદાર પાસે ગયો અને તેટલા જ માપનું કોળું શોધવા માંડ્યો. કુંદન, આ કોળામાંથી મને રૂપિયા 10માં કેટલું મળશે? કુંદન પૂછે છે કે આ કોળામાંથી રૂપિયા 10માં મને કેટલું મળશે? તો બીજો કોળું વેચનાર વેપારી શું કહે છે? અડધું. અડધું એટલે કેટલું? એક દ્વિતીયાંશ, બરાબર? એ કોળાના સરખા બે ભાગ કરવાના અને એક ભાગ આપવાનો, એટલે કે અડધું કોળું. તો આ સંપૂર્ણ કોળાનો ભાવ ખાલી જગ્યા રૂપિયા. તો આખા કોળાનો ભાવ કેટલો થાય? તો જો આ એક કોળું છે, એના સરખા બે ભાગ કરવાના, એક ભાગના 10 રૂપિયા, તો બીજાના પણ 10, એટલે ટોટલ કેટલા થાય? 20 રૂપિયા થાય, બરાબર? તમારે ત્યાં 20 લખવાનું છે. કુંદન કે ઓ, કેમ તું મને 3 ચતુર્થાંશ ના આપે? કુંદન કે તું મને 3 ચતુર્થાંશ ના આપે? ચાર ભાગમાંથી 3 ભાગ ના આપે કોળાનો? વેપારી શું કહે છે? બીજો કોળું વેચનાર કે ભાગ અહીંથી, જ્યાં પેલા માણસ પાસે તું કોળું લઈ લે, તે આવા હલકી ગુણવત્તાના શાકભાજી વેચે છે, એ તને કદાચ આ માપનું કોળું પણ રૂપિયા 10માં આપી દેશે. શું કહે છે? તું બીજી જગ્યાએ જતો રે, હલકા ગુણવત્તાવાળા શાકભાજી વેચે છે, તે તને આ કોળું રૂપિયા 10માં આખું કોળું આપી દેશે, એવું કહે છે. લાલચુ કુંદન ત્રીજા કોળા વેચનાર વેપારી પાસે જાય. તેણે તેના જેવું જ કોળું જોયું અને પૂછ્યું, તું મને આ આખું કોળું રૂપિયા 10માં આપીશ? તો ત્રીજો કોળું વેચનાર શું કહે છે વેપારી? તું પેલા ઘરના છાપરા પર શા માટે નથી ચડી જતો? તને ત્યાં વેલા પરથી ઘણા બધા કોળા તદ્દન મફતમાં મળી જશે. કુંદન ખુશ થઈ ગયો અને ઘરના છાપરા પર ચડવા લાગ્યો.
અને પછી થયું એ તમે ચિત્રમાં જોઈ શકો છો. જો કુંદનભાઈ નીચે પડે છે, નીચે પડે છે એટલે એમને ઈજા થાય છે, શરીરે વાગે છે, દવાખાને લઈ જવા પડે, બરાબર? અને દવાના પૈસા પણ થાય. અને 10 રૂપિયા માટે કુંદનભાઈએ કેટલું સાહસ કર્યું એ તમે જોઈ શકો છો, બરાબર? એટલે આ કુંદન લાલચુ હતો કુંદન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલા સુધી જોઈએ છીએ. Okay, thank you.